જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે ગાડી લઈને આવીએ છીએ. તમારા બધાની સપનાની ગાડી હેરિયર, ટાટા હેરિયર વેચવા માટે આવેલ છે. એ પણ સાવ નીચા બજેટમાં જ ગાડી આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ટાટા હેરિયર એક્સટી વર્ઝન રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ નીચા બજેટની ગાડી છે અને સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. એકદમ નવા જેવી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ અને દસમો મહિનો છે. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ ડીઝલ કાર છે. ફૂલ જવાબદારી સાથે ટાટા હેરિયર વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ ટાટા હેરિયર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ આ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી માહિતી વિડીયોમાં આગળ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ટાટા હેરિયર જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, કન્ડિશન પણ સારી છે. તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. Tata Harrier white colour, model બે હજાર વીસનું મોડલ, દસમો મહિનો છે, ડીઝલ એન્જિન કાર રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, અડસઠ હજાર કિલોમીટર ફરેલી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો અને એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, લક્ઝરી લાઇન કાર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ટાટા હેરિયર ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ટાટા હેરિયર કારના માલિકના નંબર મળશે નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, તે આ ટાટા હેરિયર કારના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે આ હેરિયર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટાટા હેરિયર તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. કન્ડિશન સારી છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની હોય, કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છે બાર લાખ પંચોતેર હજાર રૂપિયા, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકડો કન્ડિશન છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ટાટા હેરિયર વેચવાની, બાર લાખ પંચોતેર હજારમાં ગાડી વેચી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ટાટા હેરિયર ખરીદવાની હોય ને તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણા નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, વીડિયો બનાવી આપીશું.